Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે ટેસ્ટી વાનગી બનાવી લઈએ. શાકની જરૂર ન પડે ને એવું આજે આપણે કેરીનું અથાણું બનાવીશું, એટલે કે કેરીનો ગોળવાળો છુંદો બનાવવાનો છે અને આ એકદમ ઇન્સ્ટન્ટ અને તાજો છુંદો બનશે, ફટાફટ બની જશે અને ફટાફટ ખવાઈ પણ જશે. તો સૌથી પહેલાં આવી રીતે મેં તોતાપુરી કેરી લીધેલી છે અને તોતાપુરી કેરીને છાલ કાઢી અને એને છીણી લેવાની છે, એની છીણ તૈયાર કરી લેવાની છે. સૌથી પહેલાં તો એને છોલી લઈશું, સરસ રીતે છોલી લઈશું. છોલી અને પછી એને છીણી લેવાની છે. તમે કોઈ પણ થોડી જાડી છીણ પણ લઈ શકો છો, એટલે કે જાડી છીણીથી પણ છીણી શકો છો અથવા તો ઝીણી છીણી પણ લઈ શકો છો. હું અહીંયા મીડિયમ સાઇઝની છીણી લેવાની છું. એ એમાં બહુ જાડી એ નહીં અને વધારે પતલી પણ નહીં, એવી છીણ પડશે. જો આ રીતની છીણી લઈ અને હું એમાં છીણી લેવાની છું. તો હવે કેરીને આપણે છોલી અને છીણી લઈશું. જો કેરીની છીણ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આ છીણને આપણે એક પેનમાં લઈ લઈશું. અત્યારે આ અઢીસો ગ્રામ કેરીની મેં છીણ લીધેલી છે. અને જો તમે બાઉલનો માપ કરવા માંગતા હો જો તમે બાઉલનો માપ કરવા માંગતા હો તો એક મોટો બાઉલ કેરીની છીણ છે એ પ્રમાણે તમારે મેઝરમેન્ટ પણ કરી શકો છો. હવે એની અંદર આપણે અત્યારે એક ચમચી મીઠું ઉમેરી લઈશું અને ચપટી હળદર ઉમેરી લેવાની છે અને પછી એને મિક્સ કરવાનું છે. એકાદ મિનિટ માટે મિક્સ કરવાનું છે. એની અંદર બીજું કાંઈ જ આપણે એડ નથી કરવાનું. મીઠું અને હળદર ઉમેરી અને એને મિક્સ કરીશું ને એટલે એનું પાણી છૂટું પડશે, કેરીનું પોતાનું પાણી છૂટું પડશે અને એમાં ને એમાં જ કેરી કૂક થવા લાગશે. આ રીતે એને જો હલાવતા હલાવતા પાણી ધીમે ધીમે એનું રિલીઝ થવા લાગ્યું છે, છૂટું પડવા લાગ્યું છે. આ જે અથાણું છે, કેરીનો ગોળવાળો જે છુંદો અત્યારે આપણે બનાવી રહ્યા છીએ, આ છુંદો છે એ તમે ચારથી છ મહિના સુધી સરસ રીતે રાખી શકો છો અને બગડતો નથી અને તેની મજા માણી શકો છો તમે. અને એકદમ ઇન્સ્ટન્ટ ફટાફટ તૈયાર થઈ જાય છે. ઘણા લોકોને ખાંડની જે સ્વીટનેસ છે એ નથી પસંદ આવતી અથવા તો હેલ્થ હેલ્થ ઇસ્યુમાં પણ કોઈને ડાયાબિટીસ હોય તો પણ પ્રોબ્લેમ કરતો હોય છે. તો જ્યારે તમે આ રીતે ગોળવાળો છુંદો બનાવશો ને તો એની તમે એક હેલ્ધી પણ થશે અને સાથે સાથે ટેસ્ટી પણ લાગશે. પાણી છૂટું પડે ત્યાં સુધી આપણે એને બેથી ત્રણ મિનિટ માટે કૂક કરીશું, જેથી કરીને કેરી પણ સરસ રીતે કૂક થઈ જાય.
જો તમે જોઈ શકો છો કે કેરી સરસ ચડી ગઈ છે, એકદમ સોફ્ટ થઈ ગઈ છે અને સાથે સાથે એનો કલર અને ટેક્સચર બંને ચેન્જ થઈ ગયા છે. હવે એની અંદર આપણે ગોળ એડ કરવાનો છે. ગોળ એડ કરવાનો છે. ગોળ આપણે લગભગ સાડા ત્રણ ત્રણસોથી સાડા ત્રણસો ગ્રામ જેટલો ગોળ એડ કરીશું. અત્યારે હું દેશી ગોળ લઈ રહી છું અને એ એડ કરી રહી છું. અને એકદમ સરસ ઢીલો ગોળ છે આ, એ હું એડ કરી રહી છું. ફ્લેમ અત્યારે આપણે ઓફ કરી નાખશું અને હવે આ ગોળને ઓગળવા દઈશું. તમારા ઘરે જે પણ ગોળ હોય એ તમે એડ કરી શકો છો. દેશી ગોળ પણ એડ કરી શકો છો અને દેશી ન હોય તો તમારા ઘરે જે વાપરતા હોય એ ગોળ પણ લઈ શકો છો. પણ હેલ્થની દ્રષ્ટિએ આપણે એવું થાય કે દેશી ગોળનો સ્વાદ વધારે સરસ આવશે અને એકદમ હેલ્ધી પણ થશે. પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે અને ફ્લેમ ઓફ કરી દેવાની છે. ફ્લેમ ઓફ કરી અને સરસ રીતે મિક્સ કરતા જવાનું છે. નહીં તો શું થશે કે ગોળનો પાયો થઈ જશે અને ગોળના પાયો થઈ જવાના કારણે જે છુંદો છે એ વધારે કડક થઈ જશે અને લાંબો ટાઈમ તમે સ્ટોર કરશો ને તો જામી જશે. અને આ રીતે તમે કરશો તો એ જામશે નહીં અને સરસ રીતે એનો રસો પણ દેખાશે. જો સરસ ટેક્સચર પણ આવી ગયું છે અને મિશ્રણ પણ સરસ તૈયાર થઈ ગયું છે છે ને આ રીતે મિક્સ કરતા જવાનું છે. હવે ફરીથી એક મિનિટ માટે ફ્લેમને ઓન કરી દેવાની છે, જેથી કરીને આપણે જે ચાસણી કે જે કન્સિસ્ટન્સી જોઈએ છે ને એ આવી જાય. ઓલમોસ્ટ આમ તો આવી ગઈ છે, કારણ કે ગોળ એકદમ મારો મારો ગોળ જે હતો એ એકદમ સરસ નરમ હતો અને ગોળ એકદમ ઝડપથી ઓગળી ગયો છે. એના કારણે જે પેન ગરમ છે એની અંદર ગોળ પણ સરસ રીતે કૂક થઈ ગયો છે. પણ જો તમે તમારો ગાંઠાવાળો ગોળ હોય તો એક મિનિટ માટે ફ્લેમને ઓન કરી દેવાની છે, જેથી કરીને સરસ રીતે ગોળ પણ ચડી જાય અને એની અંદરની જે કચાશ હોય એ પણ બધી દૂર થઈ જાય. તો હવે આ મિશ્રણને આપણે એક મિનિટ માટે ગરમ કરી લેવાનું છે. જો મિશ્રણ સરસ ગરમ થઈ ગયું છે અને ચાસણી પણ આપણે જોઈએ ને એવી એક તારની થઈ ગઈ છે. હું તમને બતાવું છું. જો એક તાર એકદમ પ્રોપર થઈ રહ્યો છે, એટલે આ એક તારની સરસ ચાસણી તૈયાર થઈ ગઈ છે. તમને દેખાય છે ને એક તાર? હમ બસ આ રીતે ચાસણી તૈયાર કરી લેવાની છે અને ફ્લેમને ઓફ કરી દેવાની છે. મેં ગેસને બંધ કરી દીધો છે અને હવે આ મિશ્રણને ઠંડુ થવા દેવાનું છે. પછી જ એની અંદર આપણે લાલ મરચું પાવડર એડ કરીશું, કારણ કે જો અત્યારે એડ કરીશું ને તો કલર એકદમ ડાર્ક થઈ જશે અને એનો સ્વાદ પણ સરસ નહીં આવે અને કલર પણ સરસ નહીં આવે. તો હવે આ જે ગોળવાળો છુંદો છે એને આપણે ઠંડો થવા દઈએ. જો હવે આ છુંદાનું મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે એની અંદર આપણે મસાલો ઉમેરી લઈશું, એટલે કે લાલ મરચું પાવડર ઉમેરી લઈશું.
પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું. ઘણા લોકો હિંગ નથી ઉમેરતા હોતા, પણ મારા દાદી હિંગ ઉમેરતા હોય છે, એટલે એકદમ ચપટી જેટલી જ હિંગ ઉમેરીશું. એની સાથે જીરું ઉમેરીશું. કાચું જીરું લેવાનું છે, અડધી ચમચી કાચું જીરું લઈશું. એને હાથેથી આ રીતે સરસ રીતે મસળી લેવાનું છે, એકદમ સરસ મસળી લેવાનું છે. મસળી અને પછી એની અંદર આપણે ઉમેરવાનું છે અને પછી એની અંદર લાલ મરચું પાવડર ઉમેરીશું. એક મોટી ચમચી આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું. તીખાશ તમને ગમતી હોય એ પ્રમાણે કરી શકવાની છે. આમાં મેં એક મરચું એક ચમચી લાલ મરચું પાવડર મોટી ચમચી ઉમેર્યું છે, એટલે એકદમ સરસ તીખાશ પણ આવી જશે અને કલર પણ આવી જશે. જો તમે જોઈ શકો છો કે કલર કેટલો સરસ આવી ગયો છે, છે ને. એક તો આપણે ગોળ ઉમેર્યો છે એટલે ગોળના કારણે પણ કલર થોડો ડાર્ક થાય અને એની સાથે આપણે લાલ મરચું પાવડર ઉમેર્યું એટલે એકદમ સરસ કલર આવી ગયો છે અને મસ્ત મજાનો છુંદો તૈયાર થઈ ગયો છે. આ છુંદાને તમે બાર મહિના સુધી સાચવી શકો છો. છ થી આઠ મહિના તો એકદમ સરસ બહાર રહેશે. પણ ઘણીવાર એવું થાય છે કે ગોળ છે ને, ગોળ કોઈવાર ગોળમાં ફૂગ આવી જતી હોય છે. ગોળને પણ તમે રાખી દો ને તો ગોળ વધારે ઢીલો હોય અથવા તો ગોળની અંદર ભેજનું પ્રમાણ હોય ને તો ફૂગ આવી જતી હોય છે. એટલે એટલા માટે મેં કહ્યું કે તમે ચારથી છ મહિના સુધી તો એકદમ સરસ રીતે રાખી શકશો. તો મસ્ત મજાનો છુંદો તૈયાર થઈ ગયો છે. આપણે એને બરણીમાં ભરી લઈએ.